પછી ન્યુઝીલેન્ડના ખેલાડીઓ સિક્સર કિંગને રોકીને તેનું બેટ જોવા ટોળે વળ્યા સોનાના ભાવ એક લાખ સાઠ હજાર વટાવી ગયા ચાંદીએ તેની ચમક ગુમાવી રાજપારડીના સ્થાનિકો વિફર્યા રસ્તા રોકો આંદોલન કરતા વાહનોની ત્રણ કિલોમીટર લાંબી લાગી કતાર કચ્છના નલિયામાં કરુક્ષણ નલિયા જ કેમ ઠરીને ઠીકરું થઈ જાય છે તે પાછળ છે મોટું કારણ ગુજરાતમાં કોંગ્રેસનો ડકો હવે સામાજિક લડાઈ બન્યો કિરીટ પટેલ કરોડોની ડીલ વિરાટ કોહલી બનશે માલિક અનુષ્કા શર્મા ખરીદશે આઈપીએલ ટીમમાં કરોડોની થશે ડીલ મિસ ફાયરને પૂર્વયોજિત હત્યા ભક્તિસિંહ ગોહિલના ભત્રીજા અને પુત્ર વધુના મૃત્યુમાં પોલીસે કર્યો મોટો ખુલાસો ટ્રમ્પનો દાવો ઉલટો પડી ગયો સત્યાવીસ દેશે ભારત માટે અમેરિકા સામે કર્યો બળવો વેન્જુએલમાં અમેરિકાના ડેથ વોરન્ટ પંદર મિનિટમાં જવાબ આપો નહીતર ગોળી મારી દઈશું સીધો માથા પર લાગ્યો બોલ હેલ્મેટ પડી પણ પડી ગયું તમ્મર ખાઈને જમીન પર પડી ગયો ખેલાડી એટીએમમાંથી પૈસા ઉપડ્યા પણ એસએમએસ ન આવ્યો સાવધાન આરબીઆઈનો આ નિયમ જાણવો છે જરૂરી ભારત સામે આંગળી કરનાર હરીશ રોકનું કપાયું પત્તું પાકિસ્તાને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ટીમની કરી જાહેરાત ગુજરાત કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચે કળકળાટ ફાંકો હોય તો કાઢી નાખજો કિરીટ પટેલ પર બગડ્યા જીવેજ્ઞેશ મેવાણી રબારી સમાજની નવા બંધારણની જાહેરાત મામેરો અને મોસાળુ પ્રસંગમાં બદલ્યા લગ્નમાં બનાવ્યા નિયમ દ્વારકા ઇલેક્ટ્રિક ટાવર પાસે જાનહાનિ નહીં નાઇજેરિયન મહિલા પાસેથી ઝડપાયું બે કરોડ ને ત્રીસ લાખનું સૌથી ઘાતક ડ્રગ્સ આધાર કાર્ડ હેક કરીને સાયબર ફ્રોડ કરવાના કેસમાં ચિંતાજનક વધારો હવે મુંબઈમાં બિહાર ઠાકોરનો વિરોધ ખુલ્લો પડકાર ઓપરેશન ધ્વજ લઈને ધ્રુવ હેલિકોપ્ટર પરેડમાં દેખાઈ દેશની તાકાત બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુને જીવતો સળગાવી હત્યા કરી દેવાઈ મેક્સિકો ફૂટબોલ મેચ દરમિયાન આંધાધૂન ફાયરિંગ અગિયારના ના મોત બાર લોકો ઇજાગ્રસ્ત પરેડમાં આનંદ નો ઝંડો હથિયારો દમ જોઈ પણ પાણી પાણી રાજકોટમાં બાળકીનું અપહરણ કરનાર ઝડપાયો આરોપીએ ઈરાદે ઇરાદે બાળકીનું અપહરણ કર્યું હતું આરબીઆઈમાં દસમું પાસ ઉમેદવારો માટે પાંચસો ને બોતેર જગ્યા ઉપર બમ્પર ભરતી માયાભાઈ આહીના પુત્ર જયરાજની જામીન અરજી મહુવા કોર્ટે નામંજૂર કરી ભાવનગર જેલમાં હવાલો કરાયો ટીમ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત પંદર મુસાફરો ઘાયલ કોંગ્રેસની કાયમી કઠણાઈ ભાજપનો સામનો થતો નથી અને અંદર બાકા જીતી રાજસ્થાન પોલીસે દસ હજાર કિલોગ્રામ વિસ્ફોટ કર્યો જપ્ત એકની કરી ધરપકડ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું પહેલીવાર પાંચ હજાર ડોલર પાર ચાંદીમાં પણ પ્રચંડ તોજીનો દોર સજાગ છતા દિવસે તાજમહેલ પર તિરંગો ફરકાવ્યો આ હિન્દુ સંગઠન જવાબદારી લીધી અમેરિકામાં ટેક ઓફ સાથે જ વિમાન આગની લપેટમાં આઠ મુસાફરો મોતની આશંકામાં રાજકોટમાં નિવૃત્ત બેંક અધિકારી જ બેન્કિંગ ફ્રોડના ભોગ સોળ લાખ ગુમાવ્યા સુરેન્દ્રનગર જિલ્લામાં પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તા પર્વની શાનદાર ઉજવણી કરાઈ ચિલોડામાં મહિલાને છેડતી બાદ આરોપીના ઘર પર ટોળાએ કર્યો હુમલો બોલેરો પશુઓ સહિત એક લાખ મુદ્દામાલ જપ્ત કર્યો પોલીસે તપાસ આદરી ડીસા પોલીસ અને હોમગાર્ડ જવાન સામે ગંભીર આક્ષેપ બે સગી બહેનોએ જવાનો સામે શોષણનો લગાવ્યો આક્ષેપ માત્ર બદ્રીનાથ અને કેદારનાથ જ નહીં અડતાલીસ મંદિરોમાં બિન હિન્દુઓના પ્રવેશ રોકવાની તૈયારી વાવથરાદ ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ સિત્તોતેરમાં માં પ્રજાક્ષતા દિવસની ઉજવણી કરી ટીમ ઇન્ડિયાનો સ્ટાર ખેલાડી કોઈ પણ મેચ રમ્યા વિના ટીમમાંથી થયો બહાર કોને મળશે તપ વિદેશી કાર થશે સસ્તી ભારતે ટેરિફમાં સિત્તેર ટકા ઘટાડાની તૈયારી દર્શાવી સિત્યાવીસ દેશોને થશે ફાયદો બંગાળી દંપતી સોનાની દુકાને જતી સાથે નકલી અશ્લી બદલાવી દેતી જુનાગઢ પોલીસે ઝડપી પાડી ગાંધીધામમાં સામાન્ય બોલાચાલીમાં એક મોત વ્યક્તિપુરના આકાશમાં ઉડતી જોવા મળી શંકાસ્પદ વસ્તુ સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ પન્ન નિર્જન ટાપુ ઉપર તિરંગો લહેરાવવામાં આવ્યો મરીન સ્ટાફ કોર્સ અને સ્થાનિક પોલીસે કર્યું ધ્વજવંદન છત્તીસગઢમાં એક પછી એક છ આઈએ બ્લાસ્ટ અગિયાર જવાનોને એરલિફ્ટ કરાયા રાજસ્થાનમાં આઠસો ને ચાર લેબ અસિસ્ટન્ટની બમ્પર ભરતી ધોરણ બાર પાસ માટે સરકારી નોકરીની સુવર્ણ તક મહેસાણામાં કોંગ્રેસ નેતાએ નશામાં કાર કર્યો અકસ્માત એમેઝોનમાં ફરી છંટણીનો સંકેત સોળ હજાર કર્મચારીઓ જશે નોકરી એઆઈએ ઓટોમેશીને વધારે મુશ્કેલીઓ યુજીસી નવો કાયદો સવર્ણ સમાજમાં આક્રોશની જ્વાળા યુપીથી રાજસ્થાન સુધી સરકારના સામે મોરચો બેફામ ફી ઉઘરાવતી ઉદ્ગમ સ્કૂલ સામે હાઈકોર્ટમાં જાહેર અરજી બદ્રીનાથ કેદારનાથ સહિત તીર્થ ગેર ગેરહિંદુઓનો પ્રવેશ પ્રતિબંધ તૈયાર દેશના અડતાળીસ મંદિરોમાં લાગુ થશે નિયમ ગંગોત્રી ધામમાં બિનહિંદુઓના પ્રવેશ પર પ્રતિબંધ અને ગણપતપુરા ગ્રામ પંચાયતમાં હોબાળો ગ્રામજનોના વિરોધ પર કરતા પોલીસ દોડતી થઈ સિત્તોતેરમાં પ્રજાક્ષતા દિનની ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સિક યુનિવર્સિટીમાં ઉજવણી ગાંધીનગરમાં ત્રણ વર્ષમાં અકસ્માતથી છસો ને ચાલીસના મોત સરકારે ખેડૂતના પૈસા આપવા વિલંબ કર્યો તો કોર્ટ કલેક્ટરની ગાડીઓ અને ફર્નિચર જપ્ત કરવાનો આપ્યો આદેશ તાપીના વહેતા પ્રવાહમાં યુવકે કર્યો આપઘાત ફાયર વિભાગ દ્વારા સ્પેશિયલ બોટથી શોધખોળ શરૂ કરી ખાનપુર રોડ પર તળાવમાં ડૂબી જતા યુવકનું મોત મૃતક વીસ તારીખે ઘરેથી ગુમ થયો હતો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તૈયારીમાં ભાજપ દાહોદ આણંદ અને જૂનાગઢમાં નવા સંગઠનની જાહેરાત કરી શહીદોના પરિવારને એક કરોડનું વળતર અગ્નિવિરોની નોકરીમાં દસ ટકા અનામત રાજ્ય સરકારની મોટી જાહેરાત પરણિત પુરુષ સાથે અફેર કરતા વિધવા સાડી ઉતારી ગામમાં ફેરવી ગાયના છાણનું મોઢા પર લગાવ્યું પરીક્ષા વગર સરકારી નોકરી દસમું પાસ માટે સોનેરી તક અઠ્યાવી હજાર સાતસો ને ચાલીસ જગ્યા માટે ભરતી જાહેર કોલકાતાના નજીરાબાદમાં લાગી ભીષણ આગ પાંચથી થી વધુ મોત અને લોકો ફસાયા ઘણા સુરતમાં પત્નીએ દૂધમાં ઝેર આપી ગળો દબાવી પતિની હત્યા કરી મહુવા માલધારી શખ્સને માર મારવાની કિસ્સામાં પીએસઆઈ રાજેશ યાદવ સામે ગુનો નોંધાયો ધનુરામાં રાત્રિ દરમિયાન મકાનો નિશાન બનાવી લાખોની ચોરી કંડાણાના જૂના ઝીંકવા રોડ ઉપર કાર કુવામાં ખાબકી યુવકને બચાવવા દિલ ધડક રેક્સ્યુ કર્યું નવનીત બલાધિયા કેસમાં જયરાજ ના જેલવાસ બાદ માયાભાઈ આહિરે મૌન તોડ્યું મહેસાણામાં તંત્રની ઘોર બેદરકારી પંદર ફૂટ ગુંડા કટરના ખાડામાં ખાબક્યો આખલો ગાંધીધામમાં ઓટલે બેસવા જેવી નજીબ બાબતે ડીઝલ જીવતો સળગાવ્યો સારવાર દરમિયાન મોત ચોરવાડામાં ખનીજ માફિયા ઉપર તંત્રએ ત્રાટક્યું અનેક સર્વે નંબરોમાં ગેરકાયદે ખનનનો પર્દાફાશ ટ્રમ્પ ગુમાવશે પદ ભારત સાથે ડીલ મુદ્દે નારાજ સાંસદની ચેતાવણી ઓડિયો લિંક ભારતીય નૌકાદળમાં બસો ને સાઈઠ જગ્યા પર ભરતી માટે અરજી પ્રક્રિયા શરૂ કાશ્મીરથી હિમાચલ સુધી થશે હિમવર્ષા ગુજરાતમાં ઠંડા પવનો સાથે ઠંડી અંગેની આગાહી અફતરા કરવા હોય તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો પરસોત્તમ સોલંકીએ આપ્યું નિવેદન ગીર સોમનાથ નું પ્રભાસ તીર્થ તિરંગાની રોશનીથી જળહળી ઉઠ્યું વાવાજી ત્રાસથી ગુંજી ઉઠ્યું આમોદરા ગામની સીમ જૂનાગઢમાં રફતારોનો કહેર એકસો ને ચાલીસની ઝડપે દોડતી કાર દુકાનમાં ઘૂસી ભયાનક અકસ્માત લગ્ન સિઝનમાં મોટો ઝટકો સિંગતેલ ભાવ પહોંચ્યા આસમાને એક મહિનામાં થયો વધારો સુરતમાં પતિથી ત્રાસીની પત્નીએ દૂધમાં ઝેરી દવા ઉમેરી મોતને કાઢ ઉતાર્યો જયરાજ આહીરની ધરપકડ બાદ નવનીત બલધિયા હવે એક ઈચ્છા માયાભાઈ આહિરના દીકરાનો નીકળે વરઘોડો અમદાવાદનો કિસ્સો દુકાનદારે મારા કુકરનું ઢાંગણું કોઈ નાખ્યું છે મહિલાએ પોલીસ બોલાવી ગાંધીધામમાં ત્રણ મહિલા અને એક પુરુષે મળીને આધેડને જીવતો સળગાવી દીધો નીપજ્યું મોત ભાજપના સંગઠન માળખાને લઈને મોટા સમાચાર ભાજપ શહેરનું માળખું તૈયાર કરાયું ગમે તે ક્ષણે થઈ શકે છે જાહેર ગેમિંગ સાતસો ને ચોત્રીસ કરોડ નું કૌભાંડ ઇડીએ દાખલ કરી ચાર્જ મહામંડલેશ્વર સુખરામદાસ બાપુને ધમકી આપી ખંડણી માગનાર શખ્સ પોલીસના સંકજમાં અભિષેક શર્માનું પછી ન્યુઝીલેન્ડના ખેલાડી સિક્સર કિંગને રોકીને તેનું બેટ જોવા ટોળે વળ્યા સોનાના ભાવ એક લાખ સાઠ હજાર વટાવી ગયા ચાંદીએ તેની ચમક ગુમાવી રાજપારડીના સ્થાનિકો વિફર્યા રસ્તા રોકો આંદોલન કરતા વાહનોની ત્રણ કિલોમીટર લાંબી લાગી કતાર કચ્છના નલિયામાં કર્કરૂપ સાથે કનેક્શન નલિયા જ કેમ ઠરીને ઠીકરું થઈ જાય છે તે પાછળ છે મોટું કારણ ગુજરાતમાં કોંગ્રેસનો ડકો હવે સામાજિક લડાઈ બન્યો એમએલએ કિરીટ પટેલની પડખે પાટીદાર અમે ફુદા ઉડાડીશું તો પાકિસ્તાનને મોટો આર્થિક ઝટકો ના પ્રમુખે તોડી કરોડોની ડીલ વિરાટ કોહલી બનશે માલિક અનુષ્કા શર્મા ખરીદશે આઈપીએલ ટીમમાં કરોડોની થશે ડીલ મિસ ફાયરને પૂર્વ હત્યા શક્તિસિંહ ગોહિલના પત્રીજા અને પુત્ર વધુના મૃત્યુમાં પોલીસે કર્યો મોટો ખુલાસો ટ્રમ્પનો દાવો ઉલટો પડી ગયો સત્યાવીસ દેશે ભારત માટે અમેરિકા સામે કર્યો બળવો અમેરિકાના ડેથ વોરંટ પંદર મિનિટમાં જવાબ આપો નહીતર ગોળી મારી માથા પર લાગ્યો બોલ હેલ્મેટ પડી પણ પડી ગયું તમર ખાઈને જમીન પર પડી ગયો ખેલાડી એટીએમ પૈસા ઉપડ્યા પણ એસએમએસ ના આવ્યો સાવધાન આરબીઆઈનો નો આ નિયમ જાણવો છે જરૂરી ભારત સામે આંગળી કરનાર હરીશ રોકનું કપાયું પત્તું પાકિસ્તાને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ટીમની કરી જાહેરાત ગુજરાત કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચે કળકળાટ ફાંકો હોય તો કાઢી નાખજો કિરીટ પટેલ પર બગડ્યા જીવેજ્ઞેશ મેવાણી રબારી સમાજની નવા બંધારણની જાહેરાત મામેરો અને મોસાળુ પ્રસંગમાં બદલ્યા રિવાજ સાટા લગ્નમાં બનાવ્યા નિયમ દ્વારકા ઇલેક્ટ્રિક ટાવર પાસેની કેબિનમાં ભીષણ આગથી ફડફડાટ કોઈ જાનહાનિ નહીં નાઇજેરિયન મહિલા પાસેથી ઝડપાયું બે કરોડ ને ત્રીસ લાખ સૌથી ઘાતક ડ્રગ્સ આધાર કાર્ડ હેક કરીને સાયબર ફોડ કરવાના કેસમાં ચિંતાજનક વધારો હવે મુંબઈમાં બિહાર વાહન બનાવ સામે રાજ ઠાકોરનો વિરોધ ખુલ્લો પડકાર ઓપરેશન સિંદૂરનો ધ્વજ લઈને ઉડ્યું ધ્રુવ હેલિકોપ્ટર પરેડમાં દેખાઈ દેશની તાકાત બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુને જીવતો સળગાવી હત્યા કરી દેવાઈ મેક્સિકો ફૂટબોલ મેચ દરમિયાન અંધાધૂન ફાયરિંગ અગિયાર ના મોત બાર લોકો ઈજાગ્રસ્ત પરેડમાં આન બાન શાંતિ લહેરાય ઓપરેશન સિંદૂરનો ઝંડો હથિયારો દમ જોઈ દુશ્મનો પણ પાણી પાણી રાજકોટમાં બાળકીનું અપહરણ કરનાર ઝડપાયો આરોપીએ બદરાદે બાળકીનું અપહરણ કર્યું હતું પાંચ ઉમેદવારો માટે પાંચસો ને બોતેર જગ્યા માયાભાઈ આહીના પુત્ર જયરાજ ની જામીન અરજી મહુવા કોર્ટે નામંજૂર કરી ભાવનગર જેલમાં હવાલો કરાયો ટીમ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત પંદર મુસાફરો ઘાયલ સામનો થતો નથી અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું પહેલીવાર 5000 પાંચ હજાર ડોલર પાર ચાંદીમાં પણ પ્રચંડ તોજીનો દોર પ્રજાક સત્તા દિવસે તાજમહેલ પર તિરંગો ફરકાવ્યો આ હિન્દુ સંગઠન જવાબદારી લીધી અમેરિકામાં ટેક ઓફ સાથે જ વિમાન આગની લપેટમાં આઠ મુસાફરો મોતની આશંકામાં રાજકોટમાં નિવૃત્ત બેંક અધિકારી બેન્કિંગ ભોગ સોળ લાખ ગુમાવ્યા સુરેન્દ્રનગર જિલ્લામાં પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસ સત્તા પર્વની શાનદાર ઉજવણી કરાઈ શિલોડામાં મહિલાને છેડતી બાદ આરોપીના ઘર પર ટોળાએ કર્યો હુમલો બોલેરો પશુ સહિત એક પોઈન્ટ વીસ લાખ મુદ્દામાલ જપ્ત કર્યો પોલીસે તપાસ આદરી ડીસા પોલીસ અને હોમગાર્ડ જવાન સામે ગંભીર આક્ષેપ બે સગી બહેને જવાનો સામે શોષણનો લગાવ્યો આક્ષેપ માત્ર બદ્રીનાથ અને કેદારનાથ જ નહીં અડતાલીસ મંદિરોમાં બિન હિન્દુઓના પ્રવેશ રોકવાની તૈયારી વાવથરાદ ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ સિત્તોતેરમાં પ્રજાસત્તા દિવસની ઉજવણી કરી ટીમ ઇન્ડિયાનો સ્ટાર ખેલાડી કોઈ પણ મેચ રમ્યા વિના ટીમમાંથી થયો બહાર કોને મળશે તક વિદેશી કાર થશે સસ્તી ભારતે ટેરિફમાં સિત્તેર ટકા ઘટાડાની તૈયારી દર્શાવી સિત્યાવીસ દેશોને થશે ફાયદો બંગાળી દંપતી સોનાની દુકાને જતી અસલી ઘરેણા સાથે નકલી ઘરેણું બદલાવી દેતી જૂનાગઢ પોલીસે ઝડપી પાડી ગાંધીધામમાં સામાન્ય બોલાચાલીમાં એક વ્યક્તિએ છાંટી સળગાવતા મોત ગિરદાસપુરના આકાશમાં ઉડતી જોવા મળી શંકાસ્પદ વસ્તુ સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ પંદર નિર્જન ટાપુ ઉપર તિરંગો લહેરાવવામાં આવ્યો મરીન સ્ટાફ કોર્સ અને સ્થાનિક પોલીસે કર્યું ધ્વજવંદન છત્તીસગઢમાં એક પછી એક છ આઈએ બ્લાસ્ટ અગિયાર જવાનોને એરલિફ્ટ કરાયા રાજસ્થાનમાં આઠસો ને ચાર લેબ અસિસ્ટન્ટની બમ્પર ભરતી ધોરણ બાર પાસ માટે સરકારી નોકરીની સુવર્ણ તક મહેસાણામાં કોંગ્રેસ નેતાએ નશામાં કાર અંકારી કર્યો અકસ્માત એમેઝોનમાં ફરી છંટણીનો સંકેત છોડ હજાર કર્મચારીઓ જશે નોકરી એઆઈએ ઓટોમેશી વધારી મુશ્કેલીઓ યુજીસી નવો કાયદો સવર્ણ સમાજમાં આક્રોશની જ્વાળા યુપીથી રાજસ્થાન સુધી સરકારના સામે મોરચો સ્કૂલ સામે જાહેર અરજી બદ્રીનાથ કેદારનાથ સહિત તીર્થ સ્થાનોમાં પ્રવેશ પ્રતિબંધ તૈયાર દેશના અડતાળીસ મંદિરોમાં લાગુ થશે નિયમ ગંગોત્રી ધામમાં બિનહિંદુઓના પ્રવેશ પર પ્રતિબંધ પાદરાની ગણપતપુરા ગ્રામ પંચાયતમાં હોબાળો ગ્રામજનોના વિરોધ પર કરતા પોલીસ દોડતી થઈ સિતોતેરમાં પ્રજાસત્તા દિનની ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સિક યુનિવર્સિટીમાં ઉજવણી ગાંધીનગરમાં ત્રણ વર્ષમાં અકસ્માતથી છસો ને ચાલીસના મોત સરકારે ખેડૂતના પૈસા આપવા વિલંબ કર્યો તો કોર્ટ કલેક્ટરની ગાડીઓ અને ફર્નિચર જપ્ત કરવાનો આપ્યો આદેશ તાપીના વહેતા પ્રવાહમાં યુવકે કર્યો આપઘાત ફાયર વિભાગ દ્વારા સ્પેશિયલ બોર્ડથી શોધખોળ શરૂ કરી ખાનપુર રોડ પર તળાવમાં ડૂબી જતા યુવકનું મોત મૃતક વીસ તારીખે ઘરેથી ગુમ થયો હતો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તૈયારીમાં ભાજપ દાહોદ આણંદ અને જૂનાગઢમાં નવા સંગઠનની જાહેરાત કરી શહીદોના પરિવારને એક કરોડનું વળતર અગ્નિવીરોની નોકરીમાં દસ ટકા અનામત રાજ્ય સરકારની મોટી જાહેરાત પરણિત પુરુષ સાથે અફેર કરતા વિધવા સાડી ઉતારી ગામમાં ફેરવી ગાયના છાણનું મોઢા પર લગાવ્યું પરીક્ષા વગર સરકારી નોકરી દસમું પાસ માટે સોનેરી તક અઠ્યાવી હજાર સાતસો ચાલીસ જગ્યા માટે કોલકાતાના નજીરાબાદમાં લાગી ભીષણ આગ પાંચથી વધુ મોત અને લોકો ફસાયા ઘણા સુરતમાં પત્નીએ દૂધમાં ઝેર આપી ગળો દબાવી પતિની હત્યા કરી મહુવા માલધારી શખ્સને માર મારવાની કિસ્સામાં પીએસઆઈ રાજેશ યાદવ સામે ગુનો નોંધાયો ધનઝુરામાં રાત્રિ દરમિયાન મકાનો નવનીત બલા કેસમાં જયરાજ ના જેલવાસ બાદ માયાભાઈ આહીરે મૌન તોડ્યું મહેસાણામાં તંત્રની ઘોર બેદરકારી પંદર ફૂટ ગુંડા કટરના ખાડામાં ખાબક્યો આખલો